એ ઢોણી રતન જડાવું હો માં, ઢોણી રતન જડાવું હો માં, ગરબે ગરબે રમો તો રંગ જામશે લો.
કે કોઈ રાજ પરા જઈને મનાવો જગ જનની, ખોડલ રમવાને આવે.
કોઈ રાજ પરા જઈને મનાવો મારી બેનડિયું, khodiyar ramva aave હો.
કોઈ માટે, આ કોઈ માટે જઈને મનાવો જગ જનની, ખોડલ રમવાને આવે.
કોઈ માટે, કોઈ માટે, કોઈ માટે જઈને મનાવો મારી બેનડિયું, khodiyar ramva aave હો.
અને ઓલો ચાનસ ભૂલાઈ ન જાય, પછી ફેર અવસર પાછો ન મળે. આ કોઈને કદાચ નોટ પધરાવી હોય કે ભાઈ હાલો આ 500ની નોટ મારી, એ ભાઈને કયો ગોળામાં પધરાવે. આ અવસર પછી ફરીવાર નથી આવતો. કીધું છે ને કે લઈ લે લઈ લે લાવ મનવા, પાછો નહીં આવે. એટલે જે કોઈને અવસર લેવો હોય, કોઈને માણવો હોય તો મારા બાપ માણી લેજો, નકર પછી ઓલું કે ને મનની મનમાં રહી જાય. આ એવું ન થઈ જાય, એનું ખાસ ધ્યાન રાખજો મારા બાપ. હા, એટલે આનંદ થાય. આપણે બે ગ્લાસ મૂકે છે, પછી પાછો બે ગ્લાસ, એટલે એક હારે 4 ગ્લાસ પછી થાય. પણ પેલા બે ગ્લાસથી આપણે શરૂઆત કરીએ. અય અય રો ઘડીક, અય આ નોટ પધરાવાની, રો ઘડીક. આ ભાઈને આપો હાથમાં. હા એમ.
એ ગમર ગમર ઘૂમ્યો રે માડી તારો સોના ગરબો.
ગમર ગમર ઘૂમ્યો રે માડી તારો સોના ગરબો.
એ ગમર ગમર ઘૂમ્યો રે માડી તારો સોના ગરબો.
ગમર ગમર ઘૂમ્યો રે માડી તારો સોના ગરબો.
સોના ગરબો.
મલકથી આયો રે માડી તારો સોનલા
મોકિયા મલકથી આવ્યો રે માડી તારો સોના ગરબો.
એ હોનાનો ગરબો માથે રૂપ લાઈ ડોણી.
સોનાનો ગરબો માથે રૂપ લાઈ ડોણી.
એ સોનાનો ગરબો માથે રૂપ લાઈ ડોણી.
સોનાનો ગરબો માથે રૂપ લાઈ ડોણી.
એ ઢોણી રતન જડાવું હો માં, ઢોણી રતન જડાવું હો માં. ગરબે ગરબે રમો તો રંગ જામશે રે લોલ. ગરબો લઈને અમે રાજપરા ગયા હતા.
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 ખોડલ દર્શન આપો માં, ખોડલ દર્શન આપો માં. ગરબે ગરબે રમતા રંગ જામશે રે લોલ.
ખોડિયાર દર્શન આપો માં, ખોડિયાર દર્શન આપો માં. ગરબે એ ગરબે રમો તો રંગ જામશે માં.
એ પીર લીલા ને જાવાલો મારો રણુ જાવાલો આવશે. લીલા ને જાવાલો મારો રણુ જાવાલો આવશે.